અવારનવાર રખડતા શ્વાનનો આતંક સામે આવતો હોય છે, ત્યારે ફરી એકવાર દ્વારકા જિલ્લામાં શ્વાનના આતંકથી માસૂમ બાળકીનું મોત થયું હોવાની ઘટના સામે આવી. ભાણવડ તાલુકાના રૂપામોરા ગામે પુરીબેન પીપળોતર નામની અગિયાર વર્ષની બાળકી પોતાના ઘરની બહાર રમી રહી હતી. આ દરમિયાન રખડતા શ્વાન દ્વારા તેમના પર અચાનક જ હુમલો કરતા બાળકીને ગંભીર રીતે ઘાયલ થઈ હતી. ત્યારબાદ તેને તાત્કાલિક એકસો આઠ મારફતે ભાણવડ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી, પરંતુ બાળકીનું રસ્તામાં જ મોત નીપજ્યું હતું. દ્વારકા જિલ્લામાં અવારનવાર શ્વાન અને આખલાઓના આતંકના વિડીયો તેમજ સમાચારો સામે આવતા હોય છે, છતાં પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરી કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી ન હોય, જેના ભાગરૂપે ગઈકાલે એક માસૂમ બાળકીએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યારે સમગ્ર દ્વારકા જિલ્લાના તમામ લોકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર આખલાઓ અને રખડતા શ્વાનને ડબ્બે પૂરવાની કામગીરી હાથ ધરવી જોઈએ.
અ, ગઈકાલે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના રૂપામોરા ગામે જે અગિયાર વર્ષીય દીકરીને કૂતરાઓએ ખૂબ જ ખરાબ રીતે કરડતા એને ગંભીર હાલતમાં નજીકના દવાખાનામાં એકસો આઠ દ્વારા મોકલવામાં આવેલ, જ્યાં એ દીકરીને મૃત ઘોષિત કરવામાં આવેલ હતી. આ ઘટનાના ભાગરૂપે જિલ્લા આરોગ્ય તંત્ર તરફથી પંથકની તમામ જનતાને એક અપીલ કરવામાં આવે છે કે જ્યારે પણ તમારી આજુબાજુ કે તમારા કુટુંબમાં આવા કૂતરા કે અન્ય પ્રાણી કરડવાના બનાવ બને, ભલે એ સામાન્ય હોય કે વધારે પ્રમાણમાં હોય, તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવામાં આવે, ત્યાં જરૂરિયાત મુજબની સારવાર લેવામાં આવે અને વધુમાં જે સરકારની ગાઈડલાઇન્સ મુજબ આવા કેસમાં જ્યારે ભવિષ્યમાં હડકવા થવાની શક્યતા રહેલી છે, એના વિરોધમાં તમામ સરકારી દવાખાનામાં એક રસી ઉપલબ્ધ છે, એ તાત્કાલિક લેવડાવવામાં આવે તે માટે એક આગ્રહ કરવામાં આવે છે. વધુમાં દર વર્ષે લગભગ આપણા જિલ્લામાં અંદાજે પાંત્રીસો જેટલા કૂતરા કરડવાના બનાવ પામે છે, જેથી કરીને કોઈએ કુટુંબમાં આવી ઘટનાનો સામનો ન કરવો પડે.